નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે મિત્રો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને સૂર્યદેવ ઉગીને બહાર આવી ગયા છે મિત્રો. અને આપણે દઈએ ખેતરે, આ લીધું ફોટીનું દાંતેડું મિત્રો. અને આપણે સાર વાઢવાની છે, એટલે સાર વાઢવા માટે જઈએ છીએ ખેતરે. અમુક એક બે જતા રહ્યો છે ખેતરે અને આપણે જઈએ મિત્રો. આપણે ખેતરે જઈને સાર વાઢી પછી લગ્નમાં જવાનું છે. બાજુમાં લગ્ન છે એટલે ચો લગ્નમાં જવાનું છે. વરઘોડું છે સવારે, બપોરે જમણવારો છે. અને આ કેટલી મસ્ત મસ્ત બાજરી દેખાય છે, સુંદર કેટલી મસ્ત દેખાય છે. આપણો મિત્રો ખેતરે આવી ગયા. મમ્મી વઢાય સારબાર લસકા બાજરી. શેલી વાઢવાની છે, શેલી વાઢવાની?
10-12 વાટવા.
વી અમદાવાદ માટે, વી અમદાવાદ માટે
હે વી જાણ શકતા કોઈ થોડું
કે મોહનથાળ ખાવા, મોહનથાળ ખાવા. તાણ
રસ પીવા, રસ પીવા, રસ.
આખો દાડો પીવો ક્યારે રસ પીવો છો? નીતિન બાબુ હો, નીતિન બાબુ હો, ટાટા કહી દે, ટાટા. બોય અધર કહેજે, બોય અધર કહી દે.
ચશ્મા લીધું, ચશ્મા.
સસમા કરતો.
બધા આટલે પહેરવા.
મિત્રો, આપણે સાંજનો બારો લઈને ઘરે આવી ગયા તો આ બધું ટોળું બેસી રહ્યું. શું થાય? હા, ફોડામાં લગી જો, ફોડામાં લગી લગીને બતાવે છે દોમરેડો.
બકો હવે ના બકો ના, એ તો ખર્ચી કરે.
બોખો તો ગુંફલું ના હોત.
પકડ જા.
પેલા
નીતિનભા ઓ ઓ કરતા ટાટા કહેજે, ટાટા ટાટા કહેજે, આવજો કહેજે, આવજો આવજો કહેજે. હા, અમાર દીકરો આવજો કહી દે તો થઈ ગઈ.
હા, ભેંસોને સારે નાખવાની સૂપ શરૂઆત થઈ ગઈ તો ખાવા પડી જાય, ભેગા ખાય. મિત્રો, આપણે બધી ભેંસો સારે નાખી દીધી તો ખાવા મળી. હવે નહીં ધોઈને ફ્રેશ થઈને લગ્નમાં જવાનું છે, એટલા માટે આપણે હવે તૈયારી કરી પછી લગ્નમાં જવાની. મિત્રો, અમે નીતિનભાઈ બે લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ. ડબલ રૂમમાં નીતિનભાઈ જો, ડબલ રૂમમાં નીતિનભાઈ જો. અમે નીતિનભાઈ બે લગ્નમાં જવા નીકળી ગયા છીએ ઘરે છે. હવે ચલતી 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 પકડી છે. રાગ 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 નીતિનભાઈ બે લગ્નમાં જઈએ હો. આવજો કહીએ બધો, આવજો કહીએ. હા હા, નીતિનભાઈ આવજો કહીએ. મિત્રો, અમે પહેલો બે લગ્નમાં આવી ગયા. શું કહો પહેલું? જો પહેલું લગ્નમાં આવી ગયું છે, બેસી ગયું ચંદનભાઈ લગ્નમાં તો. આમાં રસોડાનો વિભાગ છે.
બા પાછું આગળ ગયો.
હા, નાહી જવું આવી ગરમીનો એમાં હોય આવે છે. સંપલ છે નાહે.
મિત્રો, અમે ભૈલું ચેતનભાઈ તઈને જમી લીધું, જમી લીધું. અમે જવાનું આપણે ઘરે. આપણે મિત્રો જઈએ છીએ આપણી શાકભાજીની વાડીમાં. શાકભાજી વેણાય છે બધું, વેણે છે. જુઓ, સબ્જી બનાવવા માટે આપણે સીધા જઈએ. કણ શું વેણે છે, શું જોઈએ. જો સોડા વેણે છે. આ સોડા કાલ પાયા નતા? સોડા પટી ગયા. હું શાકભાજી વેણાય જો. ઓહો, ડોશી ભાઈ, ચશ્મા વાળો ડોશી.
चश्मा लगा ना सर, क्या नाम है?
ઓહો
फाइनल ने मिली।
ઓહો, કેટલા વર્ષનો છો? 8 વર્ષનો છો? 8 વર્ષનો છો? મારો નંબર આવ્યો આમ તો. ડોશી બેન, ડોશી આમ જોવો ખરો ડોશી ભાઈ.
चश्मा लगा, क्या नाम है गगा के नाम नाम है गगा के चश्मा लगा ना सर, क्या नाम है इनके जी?
ગંગુરોમાં આવ્યા.
चश्मा लगाओ, क्या नाम है सर?
ચશ્મા લગ.
इनके चश्मा लगाओ ना सर।
જો ગવાર ફળિયા ટાઈપની છે આપણે. મેં તો આળો થઈ ગયો બધું શાક.
ચાલતો જેડી લેવું પાયું છે પણ એક.
અમુ કરવા કોણ કોણ કાઢી નાખે.
જો મિત્રો, સોળો હેકો આપણા ઘરે આવી દઈ અને ફોલવા બેસી ગયો બાળકો જો. અને ડોશી ભાઈ ફોલવા બેસી ગયો છે.
ડોશી સાહેબ આવી.
મિત્રો, આપણા સોળાની શાકો ફોલવા બેસી જાય. જો, સરસ મજાની સોળાની શાકો તો ફોલી મેળી જવું, સબ્જી બનશે. જો મિત્રો, બારમાસીનો ફૂલ સફેદ સફેદ મસ્ત મસ્ત કેવો લાગે, સુપર હિટ. નીતિનમાં શું લેવું છે? હા, તેડવાનું છે. વરસાદનું વાતાવરણ સુપર થઈ ગયું છે, ઠંડુ ઠંડુ થઈ ગયું. તારે થોડા ઘણા સોટા પડ્યા. હું કેવું બેટું? હું કેવું બેટું? હા, જો જો મિત્રો, અબાની કેરીઓ લંબા જુમ્બા લંબા જંબા જો.